Gujarat તકની ટીમ nilesh kumbhani જે પૂર્વ કોંગ્રેસના કેન્ડિડેટ હતા, તેઓ જ્યાં રહે છે એમના ફ્લેટ પર પહોંચી છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સૌથી વધારે કોકની ચર્ચા હોય તે છે સુરત લોકસભાની ચૂંટણી. સુરત લોકસભાની ચૂંટણી મતદાન વગર જ ભાજપે જીતી લીધી છે, એટલા માટે પણ ચર્ચા છે, કારણ કે કોંગ્રેસના કેન્ડિડેટ નિલેશ કુંભાણીનો જે એના નોમિનેશન ફોર્મ ભર્યું હતું એ કેન્સલ કરવામાં આવ્યું હતું, કારણ કે એમના જે બનેવી અને બિઝનેસ પાર્ટનરે દ્વારા જે સિગ્નેચર કરવામાં આવ્યા હતા તે જણાવ્યું હતું કે એમના સિગ્નેચર નથી. આ વિવાદ બાદ એમનો ફોર્મ રિજેક્ટ કરવામાં આવે છે અને બીજેપીની જીત થાય છે, કારણ કે બીજા જે કેન્ડિડેટ હતા એને પર એના ફોર્મ પાછા ખેંચી લીધા છે. હવે અત્યારે અમે જ્યાં પહોંચે છે nilesh kumbhani જે વીસ તારીખથી કહી શકાય તો વીસ તારીખથી ગાયબ છે. એમને ગાયબ થવાની જે ફરિયાદ છે કોંગ્રેસના નેતાઓ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી, સુરત પોલીસ કમિશનર ઓફિસમાં કરવામાં આવી હતી, પણ પોલીસ એને શોધી રહી છે કે નહીં એ ખબર નથી. પણ nilesh kumbhani જ્યાં રહે છે એમ અત્યારે ત્યાં પહોંચ્યા છે. અત્યારે તસવીરો આપને બતાવી દઉં છું. આ ઈ ટાવર છે જે સ્વાસ્તિક ફ્લેટ આવે છે, ઈ ટાવરમાં nilesh kumbhani રહે છે. અને nilesh kumbhani ગઈકાલ સુધી તો ઘરે ન જ હતા, અત્યારે પણ આપણે એમને ઘરે જવાની કોશિશ કરીશું ને કે છે કે કેમ. અને અત્યારે હું આપને બતાવી દઉં છું કે ઈ ટાવરના કયા ફ્લેટમાં nilesh kumbhani રહે છે, કારણ કે સુરતની જે સીટ બીજેપી જીતી લીધી છે ત્યારબાદ અનેક પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ છે. અને અત્યારે હું આપને જણાવી દઉં છું કે nilesh kumbhani જે છે આ અગિયારસો ચાર નંબરમાં રહે છે. આ નિલેશભાઈ કુંભાણીનું આ ફ્લેટ છે અને અત્યારે અગિયારસો ચાર નંબર નિલેશભાઈ રહે છે. અને નિલેશભાઈ અહીંયા છે કે કેમ આપણે જઈને ઉપર તપાસ કરીશું અને એને પરિવારમાંથી કોઈ હોય તો એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. પણ આ જે આખો વિવાદ છે, nilesh kumbhani ઘરે હાલ ગુજરાત તકની ટીમ પહોંચી છે. ગુજરાત તકની ટીમ nilesh kumbhani જે પૂર્વ કોંગ્રેસના કેન્ડિડેટ હતા તેઓ જ્યાં રહે છે એમના ફ્લેટ પર પહોંચી છે. એના વાઇફ નીતા કુંભાણી અમારી સાથે છે, એની સાથે વાત કરીશું. બેન, નિલેશભાઈ ક્યારથી ગુમ થયા છે અને ક્યાં છે, કોઈ સંપર્કમાં છે આપના?
નહીં, અત્યારે તો નથી, પણ બે દિવસ પહેલાં જ્યારે સવારને સાડા નવ આસપાસ એ કહીને ગયા હતા કે ભાઈ, જે ઉમેદવારી ફોર્મ રદ થયું છે ને, તો એની કાર્યવાહી માટે અમદાવાદ જે હાઈકોર્ટમાં અપીલ કરવાની હોય કે કાર્યવાહી કરવાની હોય, જે નેતાઓને મળવાનું હોય એના માટે જઈ રહ્યા છે એમ. ત્યાર પછી ડ્રાઈવર જોડે વાત થઈ હતી એકવાર.
હમ
કે ઘરે આ હું બરોબર એ બહાર નીકળ્યા અને બાળકો બધા સ્કૂલે ગયેલા અને હું મારે બાળકો માટે યુનિફોર્મ ને કોઈ સ્ટેશનરી લેવું હતું એના માટે સુપર સ્ટોરમાં ગયેલી, તો પાછળથી આવી અને જે કોંગ્રેસના કાર્યકરો છે દિનેશભાઈ સાવલિયા, એમના ધર્મપત્નીને બધા આવ્યા અને જે અહીંયા આવીને નાટક કરી ગયા ઘરે નથી અને ગદ્દાર છે, લોકશાહીના હત્યારા છે, એ બધું એ કરીને જતા રહ્યા.
હમ હમ
તો પછી એ વાત અમે છેલ્લે એમના ડ્રાઈવર જોડે વાત થયેલી ત્યારે કરેલી નિલેશ જોડને, એટલે ત્યાર પછી તો એમણે ડ્રાઈવરને પાછો મોકલી દીધેલો અને એ પોતે અમદાવાદ જવા જાય છે એવું કહીને ગયા છે.
હમ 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 અચ્છા, હવે તરહ તરહની વાતો થઈ રહી છે કે નિલેશભાઈ ગોવા છે, કોઈક મુંબઈ છે, કોઈ કહી રહ્યા છે કે અમદાવાદ છે. સાચું શું છે એમ કે નિલેશભાઈ છે ક્યાં એમ?
હવે એ તો અત્યારે તો અમને બી ખબર નથી, પણ હા એ પક્ષ તરફથી જે ઇન્ક્વાયરી એમનું ફોર્મ રદ થયું છે તો એ ઇન્ક્વાયરી કરવા માટે અહીંયાથી એને લોકો હાઈકમાન્ડમાં જે ઉપરી નેતા હોય જે કરવાનું હોય એનું એ માટે જાય છે એવું કહેવા જઈ રહ્યા હતા. બાકી તો બધી અફવા છે જે કાર્યકર્તાઓ પોતે પક્ષમાં હોય કે દિનેશભાઈ સાવલિયા છે એ લોકોએ ટિકિટ માગી હોય ને કદાચ ન મળી હોય, એમના માટેનો એમનો રોષ ઠાલવા માટે અહીંયા આવીને કહેતા હોય કે જનતાનો ગદ્દાર છે ને આવું છે ને તેવું છે. તો તમે મત માગવા ટાઈમે ક્યાં હતા? ત્યારે તો કોઈ દિનેશભાઈ બી નહીં દેખાણા, એમના ધર્મપત્ની બી નહીં દેખાણા, એક વખત પણ રેલીમાં પણ નહોતા અને કોઈ બી કાર્ય કરવામાં એ ક્યાંય સાથે હતા જ નહીં. કે અનભાઈ કે કોંગ્રેસના એ પોતે પ્રમુખ છે કાર્યકારી, તો એમને મોડ આવીને નિલેશને સપોર્ટ કરવો જોઈએ તો એ કંઈ કરી નહોતા રહ્યા. અને જ્યારે નિલેશ એમના પત્ની, મારી પાસે સબૂત છે કે એમના પત્ની સાથે વાત થયેલી કે અમે ઘરે જ છીએ, અને એમ છતાં પણ જ્યારે નિલેશ અહીંથી અમદાવાદ માટે કાર્યવાહી જે એને કરવાની હોય એ ઘરેથી સાડા નવે નીકળ્યા અને ત્યાર પછી હું ઘરની બહાર નીકળી અને એ મોકો જોઈ અને પછી જ એ ઘરે આવ્યા અને પાછળથી આવીને અહીંયા બેનર મારી જાય તો એ અફસોસ થાય ને કે એટલે જે સમાજની સેવા કરે છે, સમાજની વચ્ચે રહે છે, એ nilesh kumbhani હારી ગયા છતાં પણ એ લોકોની વચ્ચે રહ્યા હંમેશા અને લોકોના જ કામ કર્યા.
હમ
ક્યારે એણે પક્ષ હારે કે લોકો હારે સંતાવાનું કામ નથી કર્યું. તો આજે એવી એના ઉપર આરોપ કરે છે તો એ જોવું જોઈએ એને પક્ષને પણ અને લોકોએ પણ વિચારવા જેવું છે કે એ લોકો કેમ એવું ગદ્દાર જેવું લગાવી શકે એમ.
એવું કહેવામાં હા, એ લોકો જેવું કહી રહ્યા છે કે નિલેશ કુંભાણીને પાંચ કરોડમાં વેચાઈ ગયા છે અને એના પર દેવું થઈ ગયું, દેવું કરવા હટાવવા માટે બધું કર્યું છે.
એને તો હવે એ તો nilesh kumbhani ખુદ પણ કહી શકે ને કે તમે લોકોએ જે અત્યાર સુધી હું જે હાર્યો છું પક્ષમાં રહીને એ બધું તમારું લોકોનું પણ હોઈ શકે કે તમે પક્ષમાં રહીને જે આ અત્યારે એના ન હોવાથી, એને આ ઇન્ક્વાયરી કરવાનું જવા હોવાથી, એ બધું ન કરવા દેવાથી પક્ષમાં ને પક્ષમાં ડોળાડોળી કરે છે અને જે આવા ને આવા પક્ષમાં જ આરોપ ઉમેદવાર ઉપર ખુદ લગાવે છે.
હા.
એમને ખુદ ઊભું રહેવું જોઈએ ઉમેદવારની સાથે કે તમે કઈ રીતે થયું છે, ટેકેદારોનું અપહરણ થયું છે કે નહીં, કઈ રીતે આ બીજેપી સરકારે કર્યું છે.
હમ
અને જાહેર છે કે નિલેશ કુંભાણીને ન ખરીદી શક્યા હોય એટલે જ તો એને ટેકેદારોને આવી રીતથી બીવરાવાનું કે એન can પ્રકારે કઈ રીતે, એ તો ઇન્ક્વાયરી થતાં ખબર પડે કે કેમ પહોંચ્યા નહોતા એમ.
તો ખરેખર ટેકેદારોને અપહરણ થયું છે ખરું લાગે છે?
હવે એ તો બધી ઇન્ક્વાયરી થાય પછી ખબર પડે, પણ એવું પણ એક સોય જઈ શકે કે ભાજપે આવા કોઈ કાર્યકરોને પણ જ્યારે નિલેશ કુંભાણીને ન ખરીદી શક્યા હોય ત્યારે આવા કાર્યકરોને ખરીદી અને પછી એના ઉપર બધું ઢોળવાનો પ્રયત્ન કરતી હોય.
એમાં કહેવાય રહ્યું છે કે
અને અત્યારે પણ ઇન્ક્વાયરી નથી થવા દેતી અને અંદરો અંદર આવી રીતે બધા જે કાર્યકરો ડોળી રહ્યા છે, જે અઘેવડા સાહેબ બોલી રહ્યા હતા અશોકભાઈ, એ બધા મત માગવા ટાણે ક્યાં હતા?
હમ હમ
તમે જ બધા કોંગ્રેસ પક્ષ તરફથી કાર્યકર્તાઓ છો આટલા મોટા, જે બે હજાર ઓગણીસમાં પોતે લડી જઈએ ચૂંટણી લડ્યા હતા સાંસદની લોકસભાની, તો પછી અત્યારે તમે કેમ રેલીમાં કે ક્યાંય સામે વોટ માગવા ટાઈમે નહોતા? અને જ્યારે
એટલે નિલેશભાઈની સાથે કોંગ્રેસના લોકો જ નહીં હતા.
બધે જ હોય જોવાનું છે. હા હતા ગોપાલભાઈ ઇટાલિયા, એમણે સરસ નિભાવ્યું કહેવાય કે એણે ઇન્ડિયા ગઠબંધનની જે કોંગ્રેસ સાથે કર્યું એના પછી એણે લોકતંત્રને બચાવવા માટે કોંગ્રેસ તરફથી વોટની અપીલ કરવા માટે એ જાહેરમાં હંમેશા નિલેશની સાથે રહ્યા. ભૂપેન્દ્રભાઈ સોલંકી છે, બાબુભાઈ માંગરોકિયા છે, મોટા મોટા વ્યક્તિઓ છે, એ ન બોલ્યા અને આવા નાના નાના કાર્યકરો બોલે છે, તો જાહેર છે કે કદાચ તો બીજેપીના હાથે એને ખરીદાઈ ગયા હોય અને કા એ લોકો એમનો જે ટિકિટ ના મળી હોય, એ તો બધાને ખબર જ હોય કે અશોકભાઈએ માગેલી હતી, દિનેશભાઈએ માગેલી હતી, એ બધાને ન મળી હોય તો એનો રોષ ઠાલવવા માટે પણ અહીંયા પાછળથી આવું કર્યું હોય. મારી પાસે પ્રૂફ છે.
આપ આખા ઘટનાક્રમને લઈને શું વિચારો છો? જે રીતે નિલેશભાઈનો ફોર્મ રિજેક્ટ થાય છે, ટેકેદારો ફરી જાય છે કે મારા સિગ્નેચર નથી, ટેકેદારોમાં તો નિલેશભાઈને બનેવી જ છે, એક બિઝનેસ પાર્ટનર છે, તો આખા કેસને આપ કેવું કે ઘણા
એ તો હવે પૂરી ઇન્ક્વાયરી થાય પછી ખબર પડે, કેમ કે જે રીતે આ બધું દેખાઈ રહ્યું છે હવે તો અત્યારે તો મને તો ખુદને ખબર ન હોય અને નિલેશને પણ મારી જોડે વાત કરવા માટે અત્યારે ટાઈમ ના હોય. એ ઉમેદવારી પત્ર એનું જ્યારે રદ થયું છે ત્યારે એ પક્ષ તરફથી પક્ષના ઉપરી નેતાઓ સાથે વાટાઘાટો કરવામાં હોય કે કઈ રીતે આની આગળ કાર્યવાહી કરવી, આ તે.
તમારા જે બનેવી છે નિલેશભાઈ બનેવી સાથે કોઈ વાતચીત થઈ હતી? કારણ કે એ પણ ટેકેદારમાં હતા.
ના, એમની જોડે પણ નથી થઈ. જો એમની સાથે થયા જ હોય તો ત્યારે જ એમને હાજર કરીને ન કરે, પણ એન can પ્રકારે પછી આવા કોઈ કાર્યકર્તાઓ હોય કે ભાજપનું જે હોય તે એ કરે, અત્યારે કરે જ છે ને આખા ગુજરાતમાં. અને જો એવું જ હોય ને તમારો એક ઉમેદવાર હાર્યો છે તો કોંગ્રેસના આવા કાર્યકર્તાઓ એ જે મોટા મોટા છે એને બધા એ પક્ષે બીજી બા બાકીની પચીસ સીટો છે એના ઉપર હરાવવાની ટ્રાય કરવી જોઈએ ને, કે જેટલી જેવી રીતે અહીંયા અમારા ઉમેદવારને તમે કઈ રીતે છે એની ઇન્ક્વાયરી તો થશે જ, પણ
હમ તો પોલીસ કરશે ઇન્કવાયરી? કારણ કે નિલેશભાઈ ક્યાં છે એ અત્યારે તો એટલે જ્યારથી નીકળ્યા છે ત્યાં
હા, એ તો પક્ષ તરફથી કાર્યવાહી બધી થઈ જ રહી હોય ને, અને પક્ષના સંપર્કમાં તો હોય જ ને.
હમ
સાડા નવે તો એ અહીંયાથી નીકળ્યા જ હતા કે તો એમને વાત થઈ હોય તો જ એ નેતાઓ સાથે કોઈ ઉપરી અમદાવાદમાં હોય, હાઈકોર્ટમાં અપીલ કરવી હોય એના માટે જ નીકળ્યા હોય ને.
ટેકેદારો જે હમ
તો હવે એ બધું પછી ત્યાર પછી જે ખબર નથી, અને ત્યાર પછી પાછળથી આવી અને કોંગ્રેસના જ કાર્યકર્તાઓ આવું કરીને જતા રહે છે ત્યારે ઘણો અફસોસ થાય છે.
તો નિલેશભાઈ આપના સંપર્કમાં છે, એ ક્યાંય ગાયબ નથી એમ કહી શકાય ને? કારણ કે લોકો કહી રહ્યા છે ગદ્દાર, લોકતંત્રના હત્યારા.
ના, એમ તો સંપર્કમાં જ છે ને, કેમ કે જ્યાં સુધી આ બે દિવસથી વાત થાય છે એની પહેલાં તો એ મારે અહીંયા ઘરે જ હતા. પણ કોઈ પણ માણસનું જાહેર છે કે ફોર્મ રદ થયું હોય, અપસેટ થયા હોય અને પક્ષના લોકો જ્યારે એમને અહીંથી કાર્યકારી સુરતમાંથી જ ઉપરી તો કરી જ રહ્યા છે, પણ સુરતમાંથી કોઈ એવું મોટું નેતા ન હોય પક્ષ તરફથી જે એને મદદ કરી રહેતું હોય તો એ થોડોક ટાઈમ અપસેટ રહે એ બાદલ.
તો હવે એવું ચર્ચા ચર્ચાઈ રહ્યું છે કે નિલેશભાઈ જે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે અને ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, એ વાતમાં કંઈ દમ ખરું?
ના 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 ના, કોઈ નહીં. તો તો એને જોડાવવું જ હોય તો એટલી હાર થઈ એમની, છતાં પણ એ લોકોની વચ્ચે અને જનતાની વચ્ચે હંમેશા ઊભા હતા, તો ત્યારે જ ન જતા રહે. અને અત્યારે પક્ષને અને કોંગ્રેસના ઉપરી હોય એમને એમના ઉપર પાકો વિશ્વાસ હોય ત્યારે જ એમને ટિકિટ આપી હોય ને. પણ જાહેર છે કે જે લોકો આ ટિકિટ મળવી હોય ને પક્ષમાં અમુક હોદ્દા જોતા હોય ને અત્યારે હાઇલાઇટમાં આવવા માંગતા હોય તો એ લોકો પાછળથી આવા બધા ગતકડા કરે અને જ્યારે ઘરે કોઈ ન હોય ત્યારે નાટક કરે, તો એમાં જનતા બી સમજતી જ હોય.
તો ટૂંકમાં અત્યારે નિલેશભાઈ ભાજપમાં નથી જોડાવાનું, કારણ કે ધાર્મિક માલવિયા,
અત્યારે બી નહીં, અને હજી એમનો કોઈ ક્યારેય વિચાર નથી. એ પક્ષ સાથે છે અને એની સાથે જ રહેશે, કોંગ્રેસને જ જવાબદાર છે
કોંગ્રેસના લોકો તો હવે એનો વિરોધ કરતા થઈ ગયા છે.
એ. અમુક એવા હોય છે પરિવારમાં બી, એટલે એવા અમુક ઘણા ગાંઠા જે પોતે પક્ષ તરફથી એમને આક્રોશ હોય કે અમને ભાઈ આવી હોદ્દો ન મળ્યો ને એ સમાજની વચ્ચે જ ક્યારે રહે છે, પણ પક્ષને એના ઉપર પૂરો વિશ્વાસ છે. એ હંમેશા પક્ષની સાથે રહ્યા છે, હાર્યા છે તો પણ હંમેશા દરેક ચૂંટણીમાં એ પક્ષની સાથે રહ્યા છે, એટલે પક્ષના ઉપરી નેતાઓ એમના પર વિશ્વાસ કરવાના છે, તો એનો રોષ હોય ને એ ઠાલવતા હોય.
એ એ પણ ચર્ચા છે આપની સાથે કદાચ, કેમ કે આપ એમના ધર્મપત્ની છો, કદાચ વાતચીત થઈ હોય, કારણ કે ધાર્મિક માલવિયા, અલ્પેશ કથિરિયા પણ એ જ દિવસે આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપે છે જે દિવસે નિલેશભાઈ ત્યાં ફોર્મ ભરવા જાય છે. તો હવે સોશિયલ મીડિયા અને મીડિયામાં ચર્ચા છે કે આ ત્રણેય લીડર એક સાથે બીજેપી જોઈન કરવાના છે, એવું કોઈ વાતચીત સાંભળી મળી આપને નિલેશભાઈ?
ના, એવી કોઈ વાતચીત મળી નથી મને. મારા હસબન્ડની ખબર હોય કે એ કોંગ્રેસ પ્રત્યે કેટલા વફાદાર છે અને ક્યારેય બીજેપીમાં જોડાય જ નહીં, અને બીજેપી સાથે એનું નામ જો હોય તો એ સામેથી પોતે ફોર્મ રદ કરે અને ખેંચી લે છે, એવું બને છે ને, પણ એ એમણે નથી કર્યું.
હા,
પણ એન can પ્રકારે દબાવીને ગમે કરીને પ્રેશર કરીને જે આવા બીજા નાના નાના કાર્યકર્તાઓ હોય એના દ્વારા બીજેપીએ આવું કામ કરાવડાવ્યું છે. તો હવે એ લોકોને સમજવું જોઈએ કે ભાઈ જે એક સમાજનો સાચો સેવક છે અને સમાજની વચ્ચે હંમેશા રહ્યો છે એ અત્યારે નથી, અને અત્યારે એમની ટિકિટ કપાણી છતાં બી બધાને સંપર્કમાં નથી, તો એને કઈ રીતે મદદ કરવી? આક્ષેપો ન કરવા જોઈએ, શું વિચારવું એ જનતાએ જોવાનું હોય ને.
આપ શું વિચારો છો આખા ઘટનાક્રમને લઈને? જે રીતે નિલેશભાઈ ફોર્મ ભર્યું હતું, એમના પરિવારના એટલે બનેવી બિઝનેસ પાર્ટનરને ટેકેદાર તરીકે રાખ્યા હતા, પછી એમ લોકોએ કહી દીધું અમારા સિગ્નેચર નથી, પછી એમનો ફોર્મ રિજેક્ટ થઈ જાય છે. તો આખા આ કેસને લઈને બીજેપીના કેન્ડિડેટ તો જીતી જ ગયા છે, તો આખા કેસને લઈને આપને શું માનવું છે? કારણ કે વાતો તો દુનિયાભરની થતી, આપ શું માનો છો?
મારું એવું માનવું છે કે એન can પ્રમાણે બીજેપી બધાને ખરીદવાની આ તે જાય છે, કોંગ્રેસના બધા નેતાઓ એ બધું કરી રહ્યા હોય અને એ નિલેશ ઉપર અજમાવી રહ્યા હોય અને એ ન અજમાવી શક્યા હોય એટલે એમણે ટેકેદારો ઉપર કે એન can પ્રકારે પ્રેશર કરીને કરેલું હોય. અને જાહેર છે કે આવા અમુક કોંગ્રેસના પોતાના પણ કાર્યકર્તાઓ જે નાના નાના હોય છે, જે પોતાને પક્ષનો જે રોષ હોય એ ઠાલવતા હોય અને એના લીધેથી એ વાત વેતી કરી દેતા હોય કે નિલેશભાઈ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. નિલેશભાઈ ખુદે ક્યારેય કીધું નથી, એમણે પોતે જાતે પદ એમનું ફોર્મ ખેંચ્યું નથી, તો પછી એ તો જનતાએ વિચારવાનું. અને
એ પણ કહી રહ્યા છે લોકો કે નિલેશભાઈ પાંચ કરોડ રૂપિયા લીધા, કોઈ કહી રહ્યા દસ કરોડ રૂપિયા લીધા.
અમે જોયા નથી, અમે તો નાઇટ ડ્રેસમાં આટા મારીએ છીએ, પાંચ કરોડ આવે તો અમે ના, એવું ક્યારે હોય જ ના શકે.
અચ્છા,
જે અત્યાર સુધી ના ખરીદાણા હોય, એટલી હાર છતાં પણ પક્ષની સાથે જ ઊભા હોય અને હર પ્રોબ્લેમમાં લોકોને સમાજમાં હાર્યા છતાં કોઈ પણ જાતનું પદ ન હોવા છતાં લોકોની વચ્ચે રહીને એની સેવા કરતા હોય એ માણસ ક્યારે ખરીદાય એ વાતમાં માલ જ નથી. એ તો આ લોકો કામ ભાજપની સાથે જે મળેલા હોય ને એની મિલીભગત હોય કે એવું ઉડાડતા હોય કે ભાજપમાં મળી જશે, એવું ક્યારે બને નહીં.
નિલેશભાઈ ક્યાં સુધી ઘરે આવશે?
હવે હવે તો જ્યાં એની ઇન્ક્વાયરી આ તેને મારા સંપર્કમાં આવે ત્યાર પછી મને ખબર પડે કે ક્યારે ઘરે આવશે.
ઇલેક્શન પછી કે પહેલાં આવી જશે?
એમની જે આ બધી ઇન્ક્વાયરી હોય, કોઈ નેતાઓને મળવાનું હોય, બધું થઈ. અહીંયાથી તો એ સાડા નવે જ્યાં એમણે એમ કીધેલું કે બાબુભાઈ માંગરોકિયા છે, એમની એને ઇન્ફોર્મ કર્યું હોય કે એના લીધેથી કંઈ અપીલ કરવાની હોય કે ઇન્ક્વાયરી કરવાની હોય એના માટે અમદાવાદ જઈ રહ્યા છે, અને ત્યાર પછી એ ઘરે આવ્યા નથી.
આવ્યા નથી. કઈ તારીખે ગયા હતા એ લોકો? વીસ તારીખે?
પરમ દિવસે જ્યારે આ પેલા દિનેશભાઈ આવીને પેલું લગાવી ગયા ને તે દિવસે જ સવારના સાડા નવથી અહીંયાથી નીકળ્યા હતા.
હા હા, ઓકે.
પણ ત્યાર પછી જે આ કરીને જતા રહ્યા, હું બહાર ગઈ હતી તો મેં આવીને પછી એમના ડ્રાઈવર ફોન ઉપાડેલો નિલેશનો, મેં એમને વાત કરેલી તો કે કંઈ વાંધો નહીં, બધું હું જોઈ લઈશ. એવું તો એ કરે, એ લોકો પોતે રોષે ભરાણા હોય તો અંદરો અંદર એવું કરે, એમાં કંઈ નથી, એ બધું ભાજપ કરાવી રહ્યું હોય.
તો બિલકુલ બેન નિલેશ કુંભાણીના વાઈફ છે ને અત્યારે આપણી સાથે બહુ સરસ તમામ પ્રશ્નોના જવાબ આપ્યા છે. જે તમામ તરહની વાતો ચાલી રહી છે સોશિયલ મીડિયામાં, મીડિયામાં કે નિલેશ કુંભાણીના આટલા કરોડ રૂપિયા લઈ લીધા છે, nilesh kumbhani ભાજપમાં જોડાઈ જવાના છે, આ તમામ પ્રકારની વાતોનો જવાબ નિલેશ કુંભાણીને ધર્મપત્ની અમને આપ્યું છે અને એક્સક્લુઝિવ ગુજરાત તકને આપ્યું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.